તો આ તરફ દ્વારકાના ગ્રામ્ય પંથકમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. કલ્યાણપુરના જે ગ્રામ્ય પંથક આવેલા છે તેમાં ધોધમાર વરસાદ વરસતા રોડ રસ્તાઓ પર જાણે નદીઓ વહેતી હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા. મુખ્ય માર્ગો ઉપર પાણી ભરાતા લોકોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. દેવભૂમિ દ્વારકા જિલ્લાની વાત કરીએ કે જ્યાં કલ્યાણપુર તાલુકાના ગ્રામ્ય પંથકમાં રસ્તા ઉપર નદી જેવા દ્રશ્યો જોવા મળ્યા. આ મુખ્ય રસ્તો છે કે નદી છે તે ખ્યાલ જ નથી આવી રહ્યો. રોડ રસ્તા ઉપર નદીઓ વહેતી થઈ છે. સવારથી જ સામેલાધાર વરસાદ ખાબક્યો છે. હવામાન વિભાગે સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાત અને આમ પણ આખા ગુજરાત માટે સાર્વત્રિક વરસાદની જાહેરાત આગાહી કરી છે. આ સાથે સાથે જેમાં સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદ થઈ શકે છે અને એને લઈને આગાહીના પગલે આજે સવારથી કલ્યાણપુરના ગ્રામ્ય પંથકમાં ધોધમાર વરસાદ વરસ્યો અને રોડ રસ્તા પર જાણે નદીઓ વહેતી હોય તેવા દ્રશ્યો પણ જોવા મળ્યા. જયસુખ મોદી અમારી સાથે જોડાઈ ગયા. જયસુખ, હાલમાં રોડ રસ્તા પર નદી જેવા દ્રશ્યો છે, ગ્રામ્ય વિસ્તારમાં કેવી હાલાકી પડી રહી છે?
જી, ચોક્કસ વાત કરવામાં આવે તો દેવભૂમિ દ્વારકા જિલ્લાના કલ્યાણપુર તાલુકાના ગ્રામ્ય પંથકમાં મેઘરાજાએ છે ધમાકેદાર એન્ટ્રી કરી છે. ત્યારે વાત કરવામાં આવે તો મોટા આસોટા ગામે વહેલી સવારથી જ ધીમી ધારે વરસાદ બાદ મુસળધાર વરસાદ ખાબક્યો હતો. ધોધમાર વરસાદને પગલે જાહેર માર્ગો પર નદી જે નદીઓ વહેતી થઈ હોય તેવા દ્રશ્યો જે છે એ સર્જાયા હતા. ગામના મુખ્ય માર્ગો ઘૂંટણ માર્ગો પર ઘૂંટણસમા પાણી ભરાતા લોકોને પણ છે ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો હતો. ગ્રામ્ય પંથકમાં વરસાદ વરસતા ખેડૂતોમાં પણ જે છે એ ખુશી છવાઈ હતી. જી.
આભાર જયસુખ તમામ વિગતો માટે. તો ખાસ કલ્યાણપુર ગામડાઓના આ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો કે જ્યાં આજે વહેલી સવારથી જ મુશળધાર વરસાદ વરસ્યો. રસ્તા ઉપર ક્યાંક બાળકો જે સ્કૂલે જઈ રહ્યા હતા તે પણ અટવાઈ પડ્યા હતા. સવારથી જ સાંબેલાધાર વરસાદ વરસતા રોડ રસ્તા ઉપર નદીઓ જેવા દ્રશ્યો જોવા મળ્યા હતા. ત્યારે ગ્રામ્ય વિસ્તારમાં વરસાદ થતા એક બાજુ ખેડૂતોમાં ખુશીનો માહોલ છે તો બીજી તરફ ક્યાંક મુશ્કેલીની અત્યારે મુશ્કેલી પણ લોકો વેઠી રહ્યા છે, કારણ કે આ કલ્યાણપુર તાલુકાના મુખ્યત્વે ગ્રામ્ય વિસ્તારોમાં જે નજરે પડી રહ્યું છે કે કાચા મકાનો વધુ આવેલા છે.